અંકે વિદ્યાર્થી આગેવાન યોગી પટેલે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિક વિભાગના આવાવલનના કારણે દર વર્ષે લગભગ 60 થી 80 વિદ્યાર્થીઓ કોલેજ છોડી દે છે આજ વર્ષે પ્રથમ સેમેસ્ટરમાં 232 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા જે હવે બીજા સેમેસ્ટરમાં 180 વિદ્યાર્થી જ રહ્યા છે 56 વિદ્યાર્થીઓએ કોલેજ અભ્યાસ છોડી દીધો છે અંજે કોલેજના પ્રોફેસર એસએમ મિસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું કે જીટીયુ ના નિયમના આધારે વિદ્યાર્થીઓની હાજરી ઓછી હતી તે માટે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો હતો જો કે વિદ્યાર્થી રજવાત કરતા ભવિષ્યમાં હાજરી અંગે તેઓએ કાળજી રાખવાની બાહેંધરી આપતા હવે તેઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે આજે વિદ્યાર્થીને જે વિશેષ સાના કારણો ગુપત જીટીયુના નિયમ અનુસાર વિદ્યાર્થીઓએ પોતાના સત્રમાં 75% હાજરી કરવાની થાય છે તો પરીક્ષામાં બેસવા માટે લાયક હોય છે થાય એવો જીટીયુ નો નિયમ છે સર્ક્યુલર અને એનામાં અનુસંધાને અમારે દરેક પરીક્ષા પહેલા અમે દરેક હાજરી લેતા હોઈએ છે અને જો એ ગણતરી કરીએ કે ભાઈ 75% હાજરી થાય પણ જે વિદ્યાર્થીઓ આવ્યા હતા એ બધાની હાજરી 75% કરતા ઓછી અને ઘણી જ ઓછી હતી એટલે પ્રશ્ન ઊભો થયો હતો પરંતુ હાલા તબક્કે પ્રશ્ન એમની બાહેધરી કે હવે પછી એમની હાજરી નિયમિત થાય અને પંદરે થઈ જશે એ હિસાબે બાહ્ય ધરી લઈને એમને પરીક્ષામાં બેસવા માટે મંજૂરી આપેલ છે ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ સેમ ટુ ની અંદર એકસો એસી વિદ્યાર્થીઓ માંથી એકસો સાત વિદ્યાર્થીઓને મિડ ની પરીક્ષાની અંદર રોકવામાં આવેલા હતા કારણ પૂછવામાં આવ્યું હતું તો હાજરી નું હતું આટલી મોટી સંખ્યા ની અંદર જો હાજરી માટે વિદ્યાર્થીઓ બાકી રહી જાય તો ક્યાંક ને ક્યાંક પ્રોફેસરો અને કોલેજ સંચાલકો ની અંદર વિદ્યાર્થીઓ માટે એવું વાતાવરણ ઉભું નથી કર્યું કા તો ક્યાંક ને ક્યાંક સંભવ્ય નથી આ વિદ્યાર્થીઓને પોતાની હાજરી પત્ર દર મહિને જાહેર કરવાનું તે પણ કર્યું નથી ને જાણ પણ કરવામાં નથી આવી આ માટે આચાર્યશ્રીને રજૂઆત કરવામાં આવી હતી આચાર્યશ્રીએ આ બાબતે સંલગ્ન આપી અને વિદ્યાર્થીઓના હિતની અંદર નિર્ણય લઈ એકસો સાત વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસવા દેવામાં આવશે આપી છે આ વાત કરીએ તો ની ની ટોપ ગુજરાત નો રેન્ક હતો ને તે ક્રમશઃ ઘટીને બત્રીસ થયો છે એ પણ ખૂબ જ દુઃખદ ઘટના છે જેથી વિદ્યાર્થીઓ વચ્ચે સારું વાતાવરણ ઉભા રહે તે બાબતે પણ જ જરૂરી છે અને વિદ્યાર્થીઓને જે પરીક્ષા આપવા દેવામાં બેસવા દેવામાં આવશે એથી વિદ્યાર્થીઓની જીત થઈ